તમામ ક્રાઈમ સાથે લોકોનું કાઢ્યું અભિનંદન આપત પણ આ એક નારીનું એક દીકરીનું અપમાન એક અમરેલીની દીકરી નું નહીં સમગ્ર ગુજરાતની બેન દીકરીઓ નું છે તો તપાસ સોંપવા આવી છે કે અધિકારી આજ સુધી આટલો time થયો છતાં એનો રિપોર્ટ પણ જે રજુ કરવો પડે એ કયા કારણોસર નથી કર્યો તો આવા અનેક કાયદો અને વ્યવસ્થા એટલે મારો કહેવા નો જ છે કે કાયદો અને વ્યવસ્થા આ રાજ્યની અંદર એ એકદમ